એક બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, સુરેન્દ્રનગર નર્મદા કેનાલમાં અજાણ્યા મહિલાની લાશ મળી આવી છે. દુધરેજ નર્મદા કેનાલમાં લાશ હોવાની સ્થાનિક લોકોએ ફાયરને જાણ કરતા ફાયર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. લાશને ફાયરની ટીમ દ્વારા બહાર કાઢવામાં આવી રહી છે. લાશનો પોલીસે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહી છે. અજાણી મહિલા પરિવારની પોલીસે દ્વારા શોધખોળ હાથ ધરાઈ છે. મહિલાએ આત્મહત્યા કરી છે કે હત્યા થઈ છે તે દિશામાં હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. નર્મદા કેનાલમાં એક અજાણ્યા મહિલાની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. દુધરેજ નર્મદા કેનાલના દર કિનારા ઉપર લાશ મળી આવી છે. આપને જણાવી દઈએ કે ફાયર ફાઇટરની ટીમ, પોલીસની ટીમ ઘટના સ્થળે, રેસ્ક્યુની ટીમ પહોંચી ગઈ છે. ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયું છે, રેસ્ક્યુ ટીમ પહોંચી ગયું છે, પોલીસની ટીમ પહોંચી ગઈ છે. સુરેન્દ્રનગરના દુધરેજ નર્મદા કેનાલના કિનારા પાસે, નદીના કિનારા પાસે એક અજાણ્યા મહિલાની લાશ મળી આવી છે.